રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડ આજે અમદાવાદમાં તેનું નવું પ્રોપર્ટી જાહેર કર્યું છે, જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. આ લોન્ચ રોયલ વિશાળ દ્રષ્ટિ દર્શાવે છે, જેમાં ઉચ્ચ સંભાવનાવાળા બજારોમાં પ્રવેશ કરીને ગુણવત્તાસભર હોસ્પિટાલિટી અનુભવ વધતી માંગને પૂર્ણ કરવામાં આવી રહી છે, ખાસ કરીને એવા શહેરોમાં જે ઝડપી બિઝનેસ અને સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકસી રહ્યા છે.
હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે અમારી કંપનીમાં પહેલી હોટલ ખોલી છે સિંધુ ભવનમાં, રિજેન્ટા પ્લેસ. રિજેન્ટા પ્લેસ રોયલ ઓર્ચિડ બ્રાન્ડની એક ફ્રેન્ચાઇઝી મોડલ છે. અમે એની જોડે સાઇન કરીને આ હોટલ ખોલી છે. આ હોટલમાં અડતાલીસ રૂમો છે, છ હજાર સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને આ અમારી આખી hotel hundred percent veg veg રહેવાની છે.
ખાસ કરીને ખાસ હોટલો આવેલી છે.
સિંધુ ભવન લોકેલિટી છે, અમદાવાદની હોટ લોકેશન છે. વેડિંગ માટેની આ આ એરિયામાં આ બજેટમાં આટલી સારી હોટલ બહુ રેર બહુ રેર છે કે તમને મળે. એ અમારી અને અમારી યુએસપી એ રહેવાની કે આજુબાજુ ઘણી હોટલ છે જે અમારી રેન્જમાં છે, પણ અમે જે વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ આ રેન્જમાં, એટલી સારી વસ્તુ કોઈ નથી આપતું. કાં તો પછી એકદમ મોંઘી જગ્યા પર જવું પડે, તાજ છે, મેરિયટ છે, એ બજેટ અલગ થઈ ગયું. અમારા બજેટમાં જે લોકોને મળશે એ નજીકમાં સિંધુભવન લોકેલિટીમાં નહીં મળી શકે. અને એની ઉપર અમે હંડ્રેડ પર્સન્ટ વેજ, એટલે આપણા ગુજરાતમાં મોસ્ટલી બધી ફેમિલી એ જ પ્રિફર કરતી હોય કે હંડ્રેડ પર્સન્ટ વેજ જગ્યા પર કાર્યક્રમ કરવો છે, એટલે એ અમારી યુએસપી રહેશે.
ખાસ કરીને
સ્પેશિયલ મેન્યુની અમે જાતે અમારું મેન્યુ બનાવ્યું છે, એટલે બધી જ જાતના ક્યુઝિન આપણા ત્યાં મળશે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.